નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું પ્રવિણ રાજપરા અને આવી ગયો છું તમારી સામે ખેડૂત સહાયક યુટ્યુબ ચેનલમાં એક રીંગણીને બાબતનો નવો વિડીયો લઈને. ખેડૂત મિત્રો, ઘણા બધા ખેડૂત મિત્રોનો પાછલા દિવસોમાં ફોન આવ્યો છે કે આ વરસાદ જેવું વાતાવરણ છે અને એમાં અત્યારે ડોકા મરડી અને સડાનો પ્રોબ્લેમ વધારે છે. તો ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં આપણે ડોકા મરડી, સડો અથવા તો લશ્કરી ઈયળ જે લોકોના રીંગણીના પાકમાં નુકસાન કરી રહી છે અથવા તો એનો ઉપદ્રવ વધી રહ્યો છે, જેના કારણે જેઓના ઉત્પાદન ઘટી રહ્યા છે અને હાલની સિઝનમાં અત્યારે ભાવ પણ થોડા લાઇટ થયા છે રીંગણાના, ત્યારે ખેડૂત મિત્રોને આ જે નુકસાન પહોંચાય એવું ન હોય ત્યારે છે આપણે ડોકા મરડીના પ્રોબ્લેમને શું કરવું અથવા તો જે સડાનો પ્રોબ્લેમ આવે છે એના દ્વારા સડાના કારણે તમારા રીંગણીમાં જે ઉત્પાદન છે એ ઘટતું હોય અથવા તો તમને ભાવ નીચા મળતા હોય તો એ દૂર કરવા માટે આપણે શું કરવું, રીંગણીમાં કઈ કઈ દવા છાંટવી, એનો આ વિડીયો છે. અને ખાસ કરીને ખેડૂત મિત્રો એ પણ જોજો કે તમારી રીંગણીમાં જે છે કુંપળ અથવા તો જેની કુળપ આવી હોય એમાં જ્યારે ડોકા મરડી આવે અને જ્યારે ડોકા મરડીને કારણે આપણી રીંગણીનો જે વિકાસ છે એ અટકતો હોય ત્યારે એમાં શું કરવું એને માટેની દવા આજે લઈને આવ્યો છું. અને આ દવા છે તે ડોકા મરડી અને તમારી લશ્કરી ઈયળ અથવા તો રીંગણામાં જે સડો આવે છે બધું જ દૂર કરે છે, સફેદ માખી સહિત બધામાં રિઝલ્ટ મળે છે. તો એવી દવા આપણી પાસે છે, લાવો ભાઈ દવા. અને ખેડૂત મિત્રો, આ લીટર લીટરની દવા છે, એક છે તાકાત પ્લસ અને બીજી છે સુમિટા કંપનીનો કાળો ઘોડો. તો ખેડૂત મિત્રો, જે આ તાકાત છે એ બીકે એગ્રોટેક કંપનીમાંથી આવે છે અને જે કાળો ઘોડો છે એ છે સુપ્રીમેટ કંપનીમાંથી આવે છે, સુમિટો કેમિકલ ઇન્ડિયા ઇન્ડસ્ટ્રીમાંથી આવે છે. તો ખેડૂત મિત્રો, આ છે દવા અને આપણે જોઈએ આના ફાયદા કઈ રીતનું થાય છે અને કઈ રીતને આપણે આને દવા છાંટવાની છે, શું એનો માપ છે એ બધું જોઈ લે. એ પહેલાં હું તમને આપણી રીંગણી દેખાડી દઉં કે આપણી રીંગણીમાં તમને કશો પ્રોબ્લેમ નહીં જોવા મળે. આજે છે આ રીંગણીના ત્રીજોથી ચોથો વારો હતો, આજે જ રીંગણા ઉતારી લીધા છે અને રીંગણીની અંદર આજે છે એ પંદરથી વીસ મણ જેટલો જે ઉતારો આવેલો છે. ખેડૂત મિત્રો, તમે આ પ્લોટ જોઈ લો, સત્તરસો છોડવા વાવેલા છે. અને અહીંયા પણ જે પણ ખેડૂત મિત્રો આપણે અહીંયા રોપ લેવા માટે આવે છે, રીંગણીનો રોપ લેવા માટે, એ લોકોને ખાસ અમે આપણી રીંગણીનો વિઝિટ કરાવતા હોઈએ છીએ કે આ રીંગણી અત્યારે છોડનો બહુ વિકાસ નથી. તમે જોઈ લેજો, આપણી રીંગણીમાં છોડનો બહુ વિકાસ નથી, પણ એનું ઉત્પાદન છે તે બહુ સારું આવે છે. ખેડૂત મિત્રો, તમે સત્તરસો છોડવામાંથી અત્યારને આ વરસાદની સિઝન હતી ખેડૂત મિત્રો, આજે થોડુંક વાતાવરણ છે તે ખુલ્લું થયું છે, પણ પાછલા છ થી સાત દિવસ સતત હેલી જેવું વાદળછાયું હતું, ઢકાયેલું હતું અને સતત વરસાદ હતો. એવામાં પણ આ રીંગણીમાંથી આજના દિવસે પંદરથી સત્તર મણ જેટલો ઉતારો આવ્યો છે. અને ખેડૂત મિત્રો, તમે આમાં અત્યારે ફૂલ અને એનો જે કુળપ છે એ તમે જોઈ શકો છો કે એક એક રીંગણીની અંદર કેવા ફૂલ આવેલા છે. અને તમે છોડનો પણ વિકાસ જોઈ લ્યો કે છોડનો બહુ વિકાસ થયો નથી, પણ એનું ઉત્પાદન છે તે બહુ સારું એવું આવે છે. અને આસપાસના અમારા જે આપણે બહારથી જે ખેડૂત મિત્રો જોતા હોય, આખા ગુજરાતમાં જે ચોટીલા વિસ્તાર અથવા તો Mokasar વિસ્તારનું રીંગણું પ્રખ્યાત છે, અથવા તો એ લોકો શું કરતા હોય છે કે ચોમાસાની ઋતુમાં જ્યારે કોઈ પણ લોકોનું રીંગણા ના ઉતરતા હોય ત્યારે આ વિસ્તારનું રીંગણું છે તે આખા ગુજરાતમાં સ્પ્રેડ થતું હોય છે. ઘણા બધા ખેડૂત મિત્રોને ખબર હશે, અહીંથી સુરત સુધી અથવા તો તમે પોરબંદર, ભાવનગર સુધી આ રીંગણું મહેસાણા અથવા ત્યાં સુધી જતું હોય છે. ત્યાંથી આગળ આ રીંગણું જઈ ન શકે એના માટે, નકર આ રીંગણું ત્યાં પણ પહોંચી જાય છે. તો ખેડૂત મિત્રો, તમે જોઈ લ્યો, આ રીંગણી છે અને એમાં જે છે અમારા ખેડૂત મિત્રો છે આ દવાનો ઉપયોગ કરતા હોય છે. તો જોઈએ આપણે એ દવાને અને તમારા આ દવા છાંટી એટલે તમારા પાકમાં એટલી ગેરંટીથી કહીએ કે છે સો એકસો ને દસ ટકા ગેરંટીથી કહી શકીએ કે ગમે એવું ચોમાસાનું વાતાવરણ પણ હોય, એક વખત આ દવા સરખી રીતે લાગી ગઈ એટલે તમારા ચોમાસાની ઋતુમાં તો દસથી પંદર દિવસ ડોકા મરડી અથવા તો સડો દેખાશે જ નહીં, પણ નોર્મલ ઋતુમાં તમને એકથી દોઢ મહિનો, નોર્મલ ઋતુ એટલે કે શિયાળાની કે અથવા તો ઉનાળાની ઋતુમાં તો ડોકા મરડી આવતી હોય તો એકથી દોઢ મહિનો તમારામાં તમારી રીંગણીમાં ક્યાંય ડોકા મરડી, સડો અથવા તો બીજી લશ્કરી ઈયળ જેવું કંઈ દેખાશે નહીં, અથવા તો તમારા આડોશી પાડોશીમાં પણ નહીં દેખાય આ દવા છાંટશો ને. ખેડૂત મિત્રો, એવું રિઝલ્ટ છે. તો જોઈએ આપણે આ સુમિટા કંપની અથવા આ બીકે એગ્રોટેકની જે તાકાત પ્લસ છે એ બંનેને જોઈ લઈએ ખેડૂત મિત્રો. આ છે આપણી તાકાત પ્લસ કે જે તમારે આસાનીથી આને તમારે ગોતવાની છે. આ તો તમને આસાનીથી જે સુમિટા કંપનીનો કાળો ઘોડો છે એ તો તમને આસાનીથી મળી રહેશે, પણ આ તમારે ગોતવાની છે. આ દવા છે તાકાત પ્લસ અને આ મળી રહી છે. અને હું ભાવ પણ તમને કહું છું, આ બીકે એગ્રોટેક કંપનીમાંથી આવે છે ખેડૂત મિત્રો. અને તમે જોઈ લો, આમાં ઈયળ, બધી ઈયળ માટે તો ખાસ છે. અને તમારે શું કરવાનું છે, આ બંને દવાને એક સાથે જ છાંટવાની છે, ત્યારે જ તેનું પરફેક્ટ રિઝલ્ટ તમને મળી શકશે ખેડૂત મિત્રો. આ બંને અને બંનેનું માપ હું માપ પણ હું તમને કહું છું ખેડૂત મિત્રો. આ બંને છે તમારે લીટર લીટરમાં આવે છે, લીટર અથવા તો એમને નીચે પણ આવે છે, પણ તમે જે રીતે પરફેક્ટ કરી શકતા હોય એ પ્રમાણે તમારે લેવાનું છે. અને ખેડૂત મિત્રો, આમાં ડુપ્લિકેટ દવા પણ આવે છે, તો એનું ખાસ ધ્યાન રાખવું. જો આમાં પણ લખેલું છે નકલથી સાવધાન રહેવું, એટલે ખાસ કરીને આમાં તમારે ધ્યાન રાખવું છે. આમાં બહુ એવો પ્રોબ્લેમ નહીં આવે, પણ આની નકલ ઘણી બધી મળે છે, એટલા માટે તમારે પરફેક્ટ કંપનીની જે દવા આવે છે એનો યુઝ કરવાનો રહેશે. અને ખેડૂત મિત્રો, જે આ લીટર લીટરનો તમારે છંટકાવ કરવો હોય તો નોર્મલી તાકાત છે એના તો ચાલીસ પંપ થઈ રહેતા હોય છે ને આ પણ ચાલીસથી અથવા તો ત્રીસની આજુબાજુ આના પંપ થઈ રહેતા હોય છે. તો ખેડૂત મિત્રો, આ જે છે આપણે સત્તરસો રૂપિયામાં તાકાત પ્લસ આવે છે, સત્તરસો આજુબાજુની તાકાત પ્લસ આવે છે. અને આ સુમિટા કંપનીનો ઘોડો છે એ પંદરસોની આજુબાજુ તમને મળી રહેશે. લીટરની વાત કરું છું, તમને એનાથી નાનું માપ પણ ખરીદી શકો છો. અને ખેડૂત મિત્રો, હું આનું માપ તમને કહું માપ તમને કહું તો તમારે આ છે તે પચીસ પચીસ નાખવાની છે અને કાળો ઘોડો છે એને ત્રીસ એક પંપની અંદર નાખવાનો છે. અને જ્યારે ઉપદ્રવ વધારે હોય ત્યારે તમે આને ત્રીસથી ચાલીસ કરી શકો છો અને આને પચીસથી ત્રીસ કરી શકો છો, જ્યારે વધારે ઉપદ્રવ હોય ત્યારે. નોર્મલ ઉપદ્રવમાં તમારે ક્યારે પણ એને વધારે કરવાનો નથી. તમે નોર્મલી ડોઝ આપતા હોય ચોમાસાની ઋતુમાં, અને તમારે એ વાટ નથી જોવાની કે ભાઈ અમારી રીંગણીમાં અત્યારે ડોકા મરડી આવી છે ત્યારે જ દવા છાંટવી. ખેડૂત મિત્રો, પંદર દિવસનો ટાઈમ થયો ત્યારે તમારે આને નોર્મલ છંટકાવ કરી દેવાનો છે. જો વધારે પ્રોબ્લેમ આવી ગયો હોય ને અત્યારે ખેડૂત મિત્રોને ખબર પડી કે ભાઈ આ દવાથી પ્રોબ્લેમ જાય છે અને ખરેખર એને રીંગણીમાં જે છે તે અત્યારે એનો ઉપદ્રવ વધારે છે, તો તમારે છે એક પહેલો ડોઝ છે સારો એવો આપી દેવાનો છે અને ત્યાર પછી તમારી રીંગણીમાં તમે એનું રિઝલ્ટ જોઈ લેજો કઈ પ્રકારનું આવે છે. તો ખેડૂત મિત્રો, આ તો આજના વિડીયો. ઘણા બધા ખેડૂત મિત્રોના ફોન આવતા હતા કે ભાઈ અમારી રીંગણીમાં આ પ્રોબ્લેમ છે, તો અમે એ લોકોને કીધું હતું કે ભાઈ સાંજ સુધીમાં તમને છે એ વિડીયોથી દ્વારા કરી દઈશું. અને ખેડૂત મિત્રો, આ પ્રોબ્લેમ ચોમાસામાં બહુ વધારે આવતો હોય ને ચોમાસામાં જ્યારે બજાર લાઇટ થતું હોય ત્યારે ખેડૂતને આ નુકસાન પોસાય નહીં, એના માટેનો આજનો વિડીયો હતો. તો જે પણ તમારા ખેડૂત મિત્રોને આવો પ્રોબ્લેમ હોય અને આ વિડીયો શેર કરી દેજો, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં અને આવા જ અવનવા વિડીયો સાથે ફરી મળીશું. આ ખેડૂત સહાયક ચેનલ છે, આમાં અવનવા વિડીયો મળતા રહેશે ખેડૂતોને લગતા. તો જય હિન્દ, જય કિસાન. અને ખેડૂત મિત્રો, બીજી વાત એ કે જે પણ ખેડૂત મિત્રો આ દવા છાંટે છે તેમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આ દવામાં જ્યારે રીંગણીને દવા છાંટો ત્યારે તેના પાન છે તે સારી રીતે પલળી જવા જોઈએ. અને બીજી વાત એ કે જે પણ ખેડૂત મિત્રોને આ રીંગણીનો રોપ જોતો હોય ગુલાબી રીંગણીનો, તે આપણે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકે છે અને આપણી વાડીમાં અત્યારે ગુલાબી રીંગણનો રોપ તૈયાર છે, તો તમે કોન્ટેક્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.